મહાભારત એવું કહે છે કે જેનો ટેકેદાર મજબૂત હોય એનો વિજય નિશ્ચિત હોય પણ જેનો ટેકેદાર વાંચ આગલો હોય એની અઢારસો ની સેના હોય તો હારી જાય અને ટેકેદાર રાખવા તો મજબૂત રાહ ભલે ઓછા હોય પણ યુદ્ધના મેદાનમાં સામેવાળાને એમ લાગવું જોઈએ લડવાવાળાને કે ભાઈ હામે કોણ છે કેટલું હોય તો પચાસ ટકા તો યુદ્ધ જીતી જવાય ભારતીથી ગ્રાન્ટ આવજે

આ ધાર્મિક પ્રસંગે ઉપસ્થિત રહેલા બનાસકાંઠાના લોકપ્રિય સાંસદ ગેનીબેન ઠાકોરે પોતાના વક્તવ્યમાં જીવન અને રાજનીતિમાં ટેકેદારોના મહત્વ પર ભાર મૂકી સૌનું ધ્યાન ખેંચ્યું ગેનીબેન ઠાકોરે મહાભારતનું ઉદાહરણ ટાંકી પ્રેરણાદાયી નિવેદન આપ્યું અને કહ્યું કે મહાભારત શીખવે છે કે જેના ટેકેદાર મજબૂત હોય તેનો વિજય નિશ્ચિત હોય છે ટેકેદારોની સંખ્યા ઓછી હોય તો ચાલે પરંતુ જો કોઈ જો તે મક્કમ હોય તો અડધું યુદ્ધ ત્યાં જ જીતી શકાય શું કહ્યું છે ગેની બેને સાંભળો મહાભારતના ના શબ્દો અહીંયા આપણે કથામાં ટાંક્યા એમાં એમને એવું કીધું કે ભાઈ જ્યાં ભાઈએ ભાગ હોય યા ના આપો અહીંયા મહાભારત થાય ભગવાન કૃષ્ણ સંધિમાં ગયા માત્ર પાંડવે પાંચ ગામ માગ્યા અને પાંચ ગામ પણ કૌરવો આપવા તૈયાર ના થયા ત્યારે ત્યાં શું થયું મહાભારત થયું અને રામની પોતાની ગાદી હોવા છતાં ભરતને આપી દે ત્યાં રામ રાજ્ય થાય ને ભાગ ભાગનું કે ભાઈને ને આપવું જ પડે કીધું કે ચડ્યા સમાધાન ના થયું અને યુદ્ધ થયું યુદ્ધમાં પણ એમને કીધું કે ભગવાન કૃષ્ણ પાસે બે માગવા માટેનો અધિકાર હતો પાંડવોને કૌરવોને પહેલા કૌરવો એ હું કૃષ્ણ પાસે કે હું તમને શું મદદ કરી શકું કે તમારી અઢાર ની સેના છે એ અમને આપો અને પાંડવું કે ભગવાન તમે અમારા ભેગા રહેજો એટલે મહાભારત એવું કે જેનો ટેકેદાર મજબૂત હોય એનો વિજય નિશ્ચિત હોય પણ જેનો ટેકેદાર વાગલો હોય એની અઢાર ની સેના હોય તો હારી જાય એવું મહાભારત કે છે એટલે ટેકેદાર રાખવા તો મજબૂત રાહ ભલે ઓછા હોય પણ યુદ્ધના મેદાનમાં સામેવાળાને એમ લાગવું જોઈએ લડવાવાળાને કે ભાઈ હામે કોણ છે એટલું હોય તો પચાસ ટકા તો યુદ્ધ જીતી જવાય આ યુદ્ધ એ માત્ર આપણને પ્રેરણા છે પણ નોજિંદાના જીવનમાં ક્યાં વાત છોડ કરવી ક્યાં ભાઈઓ સાથે મેળ રાખવો ક્યાં આપણા હાકડું હોય આપણા પૂરતું ને ભાઈઓનું હોય ને ભાઈઓને આપવું ગૌ માતાને તેત્રી કરોડ દેવતાનો વાસ આપણે કહીએ પણ ઘરે ગાય નું આપણે પાલન પોષણ ના કરી શકીએ આપણે પશુધન સાચવવા બધા ખેડૂતો છીએ એક એક ગાય આપણે હાચવીએ તો ઘણા બધા પરિવારો એક એક ગાય રાખે તો પણ ગૌશાળાઓને ઘણી બધી મદદ થાય આજે બનાસકાંઠામાં એકસો ને બોતેર જેટલી ગૌશાળાઓ અને આ ઉત્તરાયણ આ સમયમાં ગામડે ગામડે ગૌશાળાના લાભાર્થે કથાઓનું આયોજન થઈ છે આજે

કે મને વળતર મળવું જોઈએ પણ ગૌ માતા એ ગમે એટલું નુકસાન કર્યું છે ક્યારે કોઈ ખેડૂત એ વળતર માટે અરજી નથી કરી એટલે ગાય ઉપર પ્રેમ છે ભાવ છે તો પ્રેમ ને ભાવ આપણા દિલ કાયમ હચવાય રહે પહેલા આપણે જુવારાની અંદર દરેક દીકરીને ગાય આપતા જુરામાં જુરુ કહેવાય શું કહેવાય એને જુરામાં ગાય આપતા અને એને એના ઉપર પ્રેમ હતો મને મારા પિયરમાંથી ગાય આપી છે એટલે અંતિમ જેટલા વેતર બ્યાય ત્યાં સુધી એની સેવા કરીને અંતિમ ઉદ્ધ એને હાચવતા એના એને એમાં એના પિયરના દર્શન થતા મારા ભાઈએ આપ્યું છે મારા બાપાએ મને ગાય આપી છે આ ગાયને હાંચરવાની જવાબદારી મારી છે હવે ભેંસો આપવાનું ચાલુ કર્યું છે ક્યાંક ક્યાંક અને હવે નવી ભેઢીમાં ભેંસો નીકળી જવાની હવે શેરમ રહે હવે હમણાં પ્લેટ દસમા નવો બાળક રહેતા હોય દસમા માળે બામરાજી ભેંસ ક્યાં બાંધી એટલે હવે એ હું માનું ત્યાં ધીમે ધીમે બંધ થતું આવે છે પણ જે આપણે લોકાલિટી હતી એ ખૂબ એને બધા એ પ્રમાણે વ્યવહારો કરીને એને હાથવા માટેની એક સિસ્ટમ ઉભી કરી હતી અને એટલા માટે એ સમયગાળામાં ગાયોનું જતન થતું ત્યારે આપ સૌને પણ વિનંતી કે જ્યાં આ એકસો ને બોતેર જેટલી ગૌશાળાઓ છે સરકાર શક્ય હોય ની મદદ જ્યાં હોય ત્યાં કરે પણ ખરેખર તો બીજી બધી યોજનાઓમાં ચાક કામ મૂકીને અથવા તો બીજી કેવી કોઈ પશુપાલન હું તો જ્યાં કેન્દ્ર સરકારમાં જે ખેતીવાડી અને પશુપાલન જે કમિટી છે એમાં હું સભ્ય છું તો અલગ અલગ રાજ્યોની અંદર આ ગાયો માટે પશુપાલનો માટે એનો પ્રવાસ થાય એના સંશોધન એના રિસર્ચ માટેના બધી સિસ્ટમો આજે ટેકનોલોજીના માધ્યમથી થઈ રહી છે હવે આપણી જે દેશમાં ચોપન જેટલી વલાદો ગાયોની એમજ સૌથી શ્રેષ્ઠ આખા ભારતમાં સારામાં સારી વલાદ તરીકે ગાય તરીકે વકળાતી હોય તો એ આપણી બનાસકાંઠાની કાંકરેજી ગાય એ આખા ભારતની અંદર પહેલા નંબરની છે અને પેલા નંબરનું જ્યારે આપણે એને ભીડું પડ્યું હોય ત્યારે એના સંશોધન મારફત એ ગાય દસ દસ કે બાર બાર લીટર ટંકે દૂધ ગાઢે એ પરમારે એનું આવનાર સમયની અંદર સંશોધન એક જ જબરદસ્ત થઈ રહ્યું છે એમાં ગૌશાળાઓ પણ ક્યાંક મદદ કરે એટલા માટે કે દસ પાંચ લીટર દૂધ આપતી ગાય કાંકરે થઈ જાય એ ટકા એ ટાઈમે ઘરે પણ સો ટકા ખેડૂતો અને તમામ પશુપાલકો પાડવાનું કામ કરશે અને આ બાબતમાં જ્યાં પણ એ પૈકીની જરૂર ઉભી થાય ત્યાં વહીવટી તંત્ર હોય વિભાગ હોય એને પણ મદદ કરજો અહીંયા મને બોલાવી શાસ્ત્રીજીએ કીધું કે સંસદ સભ્ય આવ્યા છે એટલે ગાયો માટે કઈ મદદ કરે

અને પક્ષી ધરબડાયા ને તો ગાય ઉપારીમાં વોટ આપશે મેં તો કદાકે એમને વોટ ન હોય પણ અમને આશીર્વાદ મળશે છે તો કાફી એટલે જ્યારે ભગવાને આપણને જન્મ આપ્યો હોય ત્યારે અમુક દાન કરવા માટે ભગવાને આપણને પ્રેરણા પૂરી આપ પાડી છે ને માણસ અર્પણ તરીકે એને જવાબદારી સોપી છે ભૂમિદાન હોય कन्याદાન હોય વિદ્યાદાન હોય રક્તદાન હોય ગૌમાતાના રક્ષણ માટેનું દાન હોય તો આ દાન આપવા માટે સૌથી જે જીવ જીવ કહેવાય આપણે પશુ પક્ષી માણસ તમામ પ્રકારના જે જીવો કહેવાય એમાં સૌથી લાંબુ આયુષ્ય ભગવાને માણસને આપ્યું છે અને માણસને એટલા માટે આપ્યું છે કે બાકીના તમામ જીવોને જીવાડવાનું અને એનું રક્ષણ કરવાનું અને એનું ભરણ પોષણ કરવાની જવાબદારી આપણાને મનુષ્યના શિરે એ ભગવાને સોંપી છે અને એ જવાબદારી આપણાને સોંપી છે ત્યારે યથાશક્તિ એની અંદર મદદ થાય બીજા ખર્ચાઓ કાપીને આજે મેં કીધું એમ કે ગૌ માતા માટે કરીને કે બે આપવાનું દાન છે કે આપશો કોઈ આપણા પ્રશ્નલી એ ભગવાનને તે આપણા માટે લખાશે અને મેં કીધું એમ કે ગુલાબભાઈ હમણાં વાત કરતા હતા ઘરના પ્રસંગો લાખો રૂપિયા તમે વાપરી નાખો છો જેખા દેખી સોશ્યલ મીડિયાના વધારાથી અને મહિના પછી બધા ભૂલી જતા હોય છે અને કોઈ યાદ પણ કરતું નથી એટલે સામાજિક પ્રસંગોમાં પણ એમાં કાપ આવે શિક્ષણ તરફ લોકો આગળ વધે

આશીર્વાદ આપ્યા હતા જે દ્રશ્યો સોશિયલ મીડિયા પર પણ વાયરલ થયા જોકે આ બધાની વચ્ચે ગેનીબેન ઠાકોર દ્વારા ટેકેદારોને લઈને અપાયેલા નિવેદને સૌનું ધ્યાન ખેંચ્યું હતું ગેનીબેનના આ નિવેદનને લઈને આપના વિચારો શું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં